યુનિવર્સિટીની મુલાકાતે આપણે આવ્યા છીએ અને પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીમાં પ્રાકૃતિક ખેતીને લગતા અલગ અલગ અખતરાઓનું કામ ચાલી રહ્યું છે. ત્યારે જે બાયો ઇનપુટ જે કહેવાય છે, પ્રાકૃતિક કૃષિમાં જેનો જેનો ઉપયોગ થાય છે, તો અત્યારે આપણે જે ઊભા છીએ, જે પ્રાકૃતિક કૃષિનું બીઆરસી છે, બાયો ઇનપુટ રિસોર્સ સેન્ટર, ત્યાં આપણે ઊભા છીએ ને અહીંયા જે દરેક પ્રાકૃતિક કૃષિના ઇનપુટ જે છે એ આપણને અહીંયા તૈયાર જોવા મળી રહ્યા છે. તો એમાં જો તમને વાત કરું તો જીવામૃત છે આપણી પાસે, પછી દશપર્ણી અર્ક જે આપણે જીવાતો માટે છાંટવામાં આવે છે, અલગ અલગ 10 વનસ્પતિ લઈ અને જે અર્ક બનાવવામાં આવે છે એવો દશપર્ણી અર્ક છે. પછી સુઠાસ્ત્ર છે કે જે પણ જીવાતો માટે સારું કામ કરે છે, તો સૂંઠથી બનાવેલું એક આ સુઠાસ્ત્ર છે. પછી આપણે આગળ જોઈએ તો નિમાસ્ત્ર, લીમડામાંથી બનાવેલું નિમાસ્ત્ર કે જેમાં સારું એવું જીવાતોને કંટ્રોલ કરવાનું શક્તિ રહેલી છે, તો એવું જે નિમાસ્ત્ર છે એ પણ તૈયાર છે. આ પાછું ફરીથી જીવામૃત આવેલું છે, બરાબર છે. તો અહીંયા અખતરાઓમાં વારંવાર જીવામૃત આપવાનું હોય છે, એટલે એ લોકો વધારે પ્રમાણમાં જીવામૃત બનાવે છે. એ પછી અત્યારે એક પ્રક્રિયા જે છે, એક ટ્રેનિંગ ચાલુ છે, તો ટ્રેનિંગમાં તે ડેમોન્સ્ટ્રેશન માટે એ લોકો જે અલગ અલગ અર્ક બનાવવાના છે, દશપર્ણી અર્ક છે, નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, એના માટેના જો પાન પણ અહીંયા એ તૈયાર કરીને રાખવામાં આવ્યા છે. એ સાથે ઘન જીવામૃત બનાવવા માટેનો પણ એક ડેમો આપણી પાસે જે છે. તો આ રીતે અલગ અલગ અસ્ત્રો જે છે, અને આ બાજુ તમે જોઈ શકો છો કે અલગ અલગ જે અસ્ત્રો આપણે પાક સંરક્ષણમાં વપરાય છે એને આપણે 6 મહિના સુધી સંગ્રહિત કરી શકીએ છીએ. તો જે બની ગયા છે પહેલેથી અસ્ત્રો એને આમાં પેક કરીને રાખ્યા છે, તો ક્યારે પણ જીવાતનો કે અખતરો હોય અથવા તો કોઈ એટેક હોય ત્યારે આપણે એને ઉપયોગ કરી શકીએ, એના માટે અલગ અલગ પ્રકારના અસ્ત્રો છે. તો મિત્રો, જે આ આપણે વાત કરી તો બાયો રિસોર્સ સેન્ટર કેવું હોવું જોઈએ, તો બાયો રિસોર્સ સેન્ટરનો આ એક નમૂનો છે કે જે અહીંયા તમને બધી વસ્તુ જોવા મળે છે. આવી વસ્તુ જે છે બાયો રિસોર્સ સેન્ટરમાં મોટા પ્રમાણમાં અહીંયા તો શું છે કે અખતરા હોય છે અને આ જે ફાર્મ છે એના પૂરતું જ બનાવવામાં આવે છે અને ટ્રેનિંગ માટે, પરંતુ બાયો રિસોર્સ સેન્ટર આ બધી વસ્તુઓ ત્યાં અવેલેબલ હોય અને વેચાણ માટે ઉપલબ્ધ હોય એને આપણે બાયો રિસોર્સ સેન્ટર કહીએ છીએ.